એક જગ્યાએ નાનો છોકરો અને છોકરી રમતા હતા. પેલા નાના છોકરા પાસે સરસ લખોટા હતા રમવાના, અને પેલી નાની છોકરી હતી એની પાસે સરસ ચોકલેટો હતી ઘણી બધી. છોકરાએ છોકરીને કીધું કે એક કામ કરીએ, તું મને તારી બધી ચોકલેટો આપી દે અને હું તને મારા બધા લખોટા આપી દઉં. પેલી છોકરીએ હા પાડી અને બંને વચ્ચે નક્કી થયું. પેલો છોકરો હતો એણે ચતુરાઈપૂર્વક એની પાસે જે લખોટા હતા એમાંથી થોડા સરસ અને કલરવાળા એને ગમતા હોય એવા લખોટા સાઈડમાં કાઢીને બાકીના લખોટા એ છોકરીને આપી દીધા. અને પેલી છોકરીએ પ્રામાણિકતાથી એની પાસે જેટલી ચોકલેટો હતી એ બધી જ આ છોકરાને આપી દીધી. હવે એ રાત્રે પેલી છોકરી સરસ ઊંઘમાં ઊંઘી ગઈ આનંદથી, અને પેલો છોકરો હતો એ આખી રાત સૂઈ ના શક્યો. કેમ? તો કે એના મનમાં શંકા ગઈ કે પેલી છોકરીએ કદાચ થોડી ચોકલેટો રાખી મૂકી હોય તો. એટલે આપણે જ્યારે સો ટકા આપતા નથી ત્યારે આપણને બીજા ઉપર શંકા જાય છે કે એણે મને કદાચ બધું આપ્યું નહીં હોય ને, થોડું રાખી મૂક્યું હશે ને. એટલે બીજું ગમે તે થાય પણ આપણે આપણું સો ટકા આપવાનું, ભલે સામેવાળો સો ટકા આપે કે ના આપે.